અરવલ્લી જિલ્લામાં કેન્દ્ર સરકારની કામદાર કિસાન વિરોધી નીતિઓ સામે વિરોધ રેલી. મોડાસા, અરવલ્લી. બુધવારે કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકારની કામદાર અને કિસાન વિરોધી નીતિઓ વિરુદ્ધ દેશભરના ટ્રેડ યુનિયનોના સંયુક્ત મંચ દ્વારા આયોજિત રાષ્ટ્રીય હડતાલના સમર્થનમાં અરવલ્લી જિલ્લામાં એક વિશાળ રેલી યોજાઈ હતી. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, આશા વર્કર, સુપર સીલના કામદારો અને કિસાન સભા દ્વારા સંયુક્ત રીતે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીનો માર્ગ અને સહભાગીઓ. આ રેલી મોડાસાના ટાઉન હોલ ખાતેથી શરૂ થઈ હતી અને બસ સ્ટેશન, ડુગરવાડા ચોકડી, એસપી સર્કલ થઈને પરત ટાઉન હોલ પર સમાપ્ત થઈ હતી. આ રેલીમાં પાંચસો જેટલી આંગણવાડી કર્મચારી બહેનોની સૌથી વધુ સંખ્યા હતી. આ ઉપરાંત સીઆઈટીયુના કામદારો અને ખેડૂતોના આગેવાનોએ પણ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. સહભાગીઓ માંગણીઓના પ્લેકાર્ડ, ઝંડા અને બેનરો સાથે જોડાયા હતા અને સરકાર વિરોધી સૂત્રોચ્ચાર કર્યા હતા. મુખ્ય સૂત્રોચ્ચાર અને માંગણીઓ. રેલી દરમિયાન "રાષ્ટ્રીય હડતાલ સફલ હો", "આંગણવાડીના કર્મચારીઓને કાયમી કરો" અને "આંગણવાડીના પ્રશ્નોનો ઉકેલ કરો" જેવા સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આશા વર્કર અને ખેડૂતોના પ્રશ્નોને લગતા સૂત્રોચ્ચાર પણ બોલાવવામાં આવ્યા હતા. સભા અને આગેવાનોના સંબોધન. રેલી બાદ યોજાયેલી સભામાં સીઆઈટીયુના પ્રદેશ મંત્રી ડી આર જાદવે હડતાલના કારણો અને મોદી સરકારની નીતિઓની આલોચના કરી હતી. તેમણે જણાવ્યું હતું કે મોદી સરકારે ચુમ્માલીસ મજૂર કાયદાઓ બદલીને ચાર નવા લેબર કોડ બનાવી ઉદ્યોગપતિઓને કામદારોનું શોષણ કરવાનો પરવાનો આપ્યો છે. તેમણે જાહેર સાહસોના ખાનગીકરણથી વધતી બેરોજગારી અને કામદારોના શોષણ અંગે પણ ચિંતા વ્યક્ત કરી હતી. આ પ્રસંગે આંગણવાડી યુનિયનના અરવલ્લીના પ્રમુખ ઉર્મિલાબેન પરમારે આંગણવાડી કર્મચારીઓને ગુજરાત હાઈકોર્ટના ચુકાદા મુજબ કાયમી કરવા અને તેમને વર્ગ ત્રણ અને વર્ગ ચારનો દરજ્જો આપવાની માંગ કરી હતી. સીઆઈટીયુના અરવલ્લી જિલ્લાના ઉપપ્રમુખ ચંદ્રપાલસિંહ ખાંટે ખાનગીકરણથી બેરોજગાર યુવાનોની કફોડી હાલત અને વધતી મોંઘવારીમાં નજીવા પગારમાં કોન્ટ્રાક્ટ કામદારોની મુશ્કેલીઓ પર ભાર મૂક્યો હતો. તેમણે ખાનગીકરણને ખાનગી માલિકોને ફાયદો પહોંચાડવા માટેનો કાયદો ગણાવ્યો હતો. આ સાથે જ તેમણે ખેડૂત વિરોધી ત્રણેય કાયદા રદ કરવા અને એમએસપી, લઘુત્તમ ટેકાના ભાવનો કાયદો બનાવવાની પણ ભારપૂર્વક રજૂઆત કરી હતી. રેલીનું સફળ સમાપન. આ રેલી અરવલ્લી જિલ્લાના આંગણવાડીના તમામ ઘટકોના આગેવાનો તેમજ ડાયાભાઈ જાદવ, ચંદ્રપાલસિંહ ખાંટ, ઉર્મિલાબેન પરમાર, અનસુયાબેન પરમાર, મીનાબેન કડિયા, રમીલાબેન રાવળ, રાકેશ અને ભલાભાઈ ખાંટની આગેવાની હેઠળ શાંતિપૂર્ણ રીતે યોજાઈ હતી.
ગુજરાતની તમામ બહેનોએ સમર્થન આપીએ છીએ અને આજે અમારે આ માંગ, મુખ્ય માંગણીની અંદર અમારું એફઆરએસની જે કામગીરી છે, એફઆરએસની કામગીરીમાં સુધારો લાવવામાં આવે.
SATYA EK HAQIQAT અરવલ્લી મોડાસા તરફથી અય્યુબ સુથાર.
ગુજરાતની તમામ બહેનોએ સમર્થન આપીએ છીએ અને આજે અમારે આ માંગ, મુખ્ય માંગણીની અંદર અમારું એફઆરએસની જે કામગીરી છે, એફઆરએસની કામગીરીમાં સુધારો લાવવામાં આવે, સ્કીપનું બટન જે કાઢી નાખવામાં આવે છે, લાભાર્થીને પૂરેપૂરો લાભ મળે એ રીતનું કરવામાં આવે. બીજું કે બે હજાર અઢાર પછી અમારું માનદ કેન્દ્ર તરફથી એક પણ રૂપિયાનો વધારો થયો નથી, તો અમારો વેતનમાં વધારો કરવામાં આવે, અમે નવા નવા મોબાઈલ આપવામાં આવે, ઓનલાઈન કામગીરીનું ભારણ બંધ કરવામાં આવે અને વધારામાં જે બીએલઓની કામગીરી અમને સોંપવામાં આવી છે એ બીએલઓની કામગીરી તાત્કાલિક રદ કરવામાં આવે અને બહેનોને આમાંથી મુક્ત કરવામાં આવે. તો આજે એ માટે આ સંયુક્ત રાષ્ટ્ર યુનિયનોનું અમે ફૂલ સમર્થન કરીએ છીએ અને સફળ બનાવવા માટે સક્રિય.
આજે રેલી ક્યાંથી ક્યાં જવાની?
આજે રેલી મોડાસા ટાઉન હોલ ખાતેથી ડુગરવાડા ચોકડી થઈ પરત ટાઉન હોલ આવશે અને પછી અહીંથી અમારા પ્રતિનિધિઓ અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા જવાના છે.
કેન્દ્રની નરેન્દ્ર મોદીની સરકારે કામદાર વિરોધી, મજદૂર વિરોધી અને આમ જનતા વિરોધી, કિસાન વિરોધી જે નીતિઓ અમલમાં મૂકી છે અને ચુમ્માલીસ કાયદાઓ જે મજદૂરોના હતા એને બદલીને ચાર લેબર કોડ બનાવ્યા છે અને ઉદ્યોગપતિઓ અને માલિકોને શોષણ કરવાનો પરવાનો આપ્યો છે. તેની સામે દેશના મોટા પાંચ ટ્રેડ યુનિયનોએ આજે રાષ્ટ્રીય હડતાલ જાહેર કરી છે. બેંકો, વીમા કંપનીઓ, તાર, ટેલિફોન, રેલવે તમામની હડતાલ આજે છે અને એના સમર્થનમાં આજે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, આશા વર્કર, સુપર સીલના કામદારો જે શોષણ સામેનો જંગ છે એના માટે આજે આ કાર્યક્રમ છે. આખા દેશમાં હડતાલ છે, એના સમર્થનમાં આ રેલી છે અને ચાર લેબર કોડ રદ નહીં થાય ત્યાં સુધી આ તમામ મજદૂરો, આ કિસાનો આ કાર્યક્રમને ચાલુ રાખશે. સાથે સાથે જણાવવાનું કે ગુજરાત કિસાન સભા એટલે કે આખા દેશનો જે કિસાન મોરચો છે એ ખેડૂતોને એમએસપી મળે, ખેડૂતોને વીમાનો લાભ મળે, એ તમામ પ્રકારની ખેડૂતોની માગણીઓ સાથે સાથે અને બહેનોની માગણીઓ સાથે સાથે આજની આ હડતાલને અમે અહીંથી સમર્થન સીઆઈટીયુ તરફથી અને દેશના મોટા પાંચ ટ્રેડ યુનિયનો તરફથી જાહેર કરી.
જોતા રહો.